જુનાગઢના ભેસાણ ખાતે માલધારી સેના દ્વારા ગૌચર દબાણ દૂર કરાવવા મુદ્દે ભેસાણ મામલતદાર અને ભેસાણ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી જુનાગઢના ગઈકાલે ભેસાણ તાલુકાના માલધારી સમાજ દ્વારા જે ગૌચરની જમીનો ભૂમાફિયા દ્વારા દબાણ કરવામાં આવ્યું છે તે જમીનનો તંત્ર દ્વારા ખાલી કરવા મુદ્દે મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા દૂર કરવામાં આવે તેવી લેખિત માંગ કરવામાં આવી છે જેમાં ભેસાણ સહિતના છોડવડી રાણપુર વાકુના ખારચિયા માલીડા પાટલા પાડવટ કોઠા બરવાળા ચુડા ગડદ સહિત અન્ય ગામોમાં ભૂમાફિયાઓ દ્વારા ગૌચર જમીન સરકારી ખરાબો જમીન ઉપર ઘણા લોકોએ જમીન પચાવી પાડી છે જેને કારણે માલધારીઓને પશુ ચરાવવા માટે જગ્યા નથી વારંવાર ગામોના સરપંચ તલાટી મંત્રીને લેખિતમાં રજૂઆત કરાવવા છતાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી અને આ ખાડા હાથ ધર્યા હોય તેવું લાગે છે જ્યારે આ ગામ જંગલ વિસ્તારમાં આવતા હોય અને બીજાનો જે બીજી તરફ આવતા હોય ન છૂટકે માલધારીઓને પોતાના પશુઓને જીવના જોખમે જંગલમાં પશુઓને ચરાવવા લઈ જવા પડે છે જો તંત્ર જાગે અને ગૌચર જમીન સરકારી ખરાબો જમીન માપણી કરીને દૂર કરાવે તો હજારો વીઘા જમીન ખાલી થાય જો પંદર દિવસમાં ચુકાદો નહીં આવે તો માલધારી પોતાના પશુ સાથે ભેસાણ મામલતદાર કચેરીએ ધરણા કરશે તેવી માલધારી સમાજ અને તેના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે રિપોર્ટર પંકજ વેગડા સિટી ક્રાઇમ ન્યૂઝ ભેસાણ હાજી મારું નામ વિજય ભરવાડ માલધારી સેનામાંથી ભેસાણ તાલુકાની અંદર રાણપુર ગામમાં ખોડવડી ગામમાં વાઘણીયા ગામમાં અને માંડવા ગામમાં ગૌચરમાં જાજા પ્રમાણમાં દબાણ થયેલું છે જેની રજૂઆત અમે હરેક ગામની પંચાયતમાં કરવામાં આવી છે ટીડીઓ સાહેબને કરવામાં આવી છે અને આજ અમે મામલતદારે આવેદનપત્ર લેવા આવ્યા છીએ કે આ ગૌચરની જમીનનું દબાણ દૂર કરવામાં આવે વહેલામાં વહેલી તકે અમે વીસ દિવસની અંદર જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભૂખ હડતાલમાં આવશું માલઢોર સાથે આવશું અને આખા તાલુકાના ભરવાડ સમાજ સાથે લઈને આવશું